જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરશું ઘઉંની અંદર ઉગી ગયા પછી આપણે વધારેમાં વધારે ફૂટ કઈ રીતના કરી શકીએ અને ઘઉં ઉગી ગયા પછી આપણે બીજું પિયત આપતા હોઈએ તો એની અંદર એવું કયું ખાતર નાખવું જેથી કરીને ઘઉં આપણા એકદમ લીલાછમ રહીએ અને છોડની અંદર ફૂટની સંખ્યામાં વધારો થઈ શકે. તો એના વિશે જ આજે આપણે વાત કરશું. તો વિડીયોની અંદર લાસ્ટ સુધી જોડાયેલા રહેજો અને જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આપણે વાત કરીએ મિત્રો, ઘઉં ઉગી ગયા પછી જો આપણે પિયત આપતા હોઈએ, પેલું પિયત અને બીજું પિયત, બે જ પિયત મુખ્ય રૂપમાં ઘઉંની અંદર ફાયદાકારક હોય છે. આપણે જો પેલું પિયત અને બીજા પિયતની અંદર કોઈ પણ આપણે મિસ્ટેક રહી ગઈ તો એનો સીધો અસર મિત્રો ઉત્પાદન ઉપર આપણને જોવા મળી શકે છે. તો આપણે પેલું પિયત તો કાઢી લીધું ઉગી ગયા પછી, તો હવે આપણે બીજું પિયત કાઢવાના છે. તો આની અંદર એવી શું માવજત કરવી જેથી કરીને આપણા ઘઉં છે આ, તો આની અંદર અહીંથી તમે જોઈ શકો આ ફૂટું થઈ છે. તો આ ફૂટુની સંખ્યા આપણે એકદમ વધારી કઈ રીતના શકીએ ને એના વિશે જ આજે આપણે વાત કરશું. તો એવું શું ખાતર નાખવું અને કઈ રીતના શું ટ્રીટમેન્ટ કરવી. તો આપણે મોસ્ટ ઓફલી બધા ખેડૂત મિત્રો હોય તો એ ખાલી uria નો જ એની અંદર ઉપયોગ કરતા હોય. uria થી મિત્રો શું થાય, nitrogen હોય એની અંદર તો છોડ હોય આપણો પીડાશ હોય તો એ પીડાશ દૂર થાય અને ઝડપીથી આપણા છોડ હોય એને વિકાસ કરે છે. તો uria ની સાથે મિત્રો જો તમે પાયાની અંદર કોઈ એવું ખાસ પ્રકારની ટ્રીટમેન્ટ ના કરી હોય તો એની સાથે આપણે zink sulfate આવે એ આપણે ઉપયોગ કરી શકીએ. એના લીધે પણ આપણા છોડને ફૂટ કરાવવામાં મદદરૂપ થઈ શકે. zink sulfate જો તમે ના આપ્યું હોય અથવા જો પહેલાં પિયતની અંદર આપી દીધું હોય તો આપણે બીજા બીજા પિયતની અંદર આપણે uria ની સાથે આપણે સાગરિકા અથવા માઇકોરાજા, માઇકોરાજાનું પણ મિત્રો ખૂબ એવું સારું એવું કામ છે. એ પણ છોડના મૂળ હોય એને મજબૂત કરે અને છોડને આપણે તંદુરસ્ત રાખે છે. માઇકોરાજા અથવા તો સાગરિકા અને પ્લસ uria એનું કોમ્બિનેશન કરી અને આપણે ઘઉંની અંદર આપી શકીએ, અથવા તો uria અને Zink કોઈ પણ કોમ્બિનેશન બેસ્ટ રહે. પણ પરંતુ મિત્રો ઝીંકવાળું કોમ્બિનેશન છે એ પર્સનલી બધા કરતાં બેસ્ટ કોમ્બિનેશન આપણે જોઈ શકીએ. તો આ રીતના આપણે ઘઉંની અંદર ટ્રીટમેન્ટ કરીએ તો ખૂબ સારી એવી ફૂટ ને એ બધું જોવા મળશે. બાકી તો મિત્રો આની અંદર આપણે જે પ્રકારનું બિયારણ હશે એ પ્રકારની જ ફૂટ જોવા મળશે. જો આપણું બિયારણ એકસો તાઉતેર ને એવા હશે જે, તો એની અંદર એટલી બધી ફૂટ જોવા નહીં મળે. તો ફૂટનું ને એ બધું તો જે વેરાયટી ઉપર હોય, પરંતુ જો આપણે થોડું ઘણું પિયતની અંદર અથવા ખાતરની અંદર ધ્યાન રાખીએ તો એની અંદર ઘણો એવો ફરક જોવા મળી શકે. તો મિત્રો માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરજો. ધન્યવાદ.